બનાસકાંઠાના વડગામ તાલુકાના 17 ગામોના તળાવોને ડિંડરોલ મુક્તેશ્વર યોજનામાં સમાવેશ કરીને પાણીથી ભરવાની માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે વડગામ પંથકમાં કેટલાક ગામોમાં પાણીના તળ 1400 ફૂટ સુધી ઊંડા ગયા છે. આ સંજોગોમાં આ ધારદાર વિસ્તાર ફરી સમૃદ્ધ બને એ માટે પાણીના તળ ઊંચા આવે છે એ અત્યંત જરૂરી છે. જે માટે આ 17 તળાવો ભરવા, તળાવોને નીમ કરવા માટે ડીઆઈએલઆર દ્વારા માપણી નકશામાં થયેલ ભૂલો સુધારવા માટે અનેકવાર ખેડૂતોએ રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. જેને લઈ વડગામ ધારાસભ્ય સાથે 17 ગામોના ખેડૂતોએ પાલનપુર કલેક્ટર કચેરી પહોંચીને નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગ નહીં સ્વીકારાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરાશે.
છેલ્લા 25-30 વર્ષથી મારા વિધાનસભા વડગામના ખેડૂતો, પશુપાલકો અને સર્વ સમાજના લોકોની એક સુરે માંગણી હતી કે કોઈ પણ સંજોગોમાં એના મુક્તેશ્વર ડેમ અને કર્માવત તળાવમાં નર્મદાના નીર લાવવામાં આવે. અમે લોકો લડીને, રેલીઓ કરીને, અરજીઓ આપીને, આવેદનપત્રો આપીને, આંદોલન કરીને અને સતત વિધાનસભામાં રજૂઆત કરીને 192 કરોડનો પ્રોજેક્ટ મંજૂર તો કરાવ્યો, પણ પાટણના ડિંડોલથી મુક્તેશ્વર સુધી શરૂ થયેલું નર્મદાની કેનાલના નેટવર્કનું કામ, એમાં રસ્તામાં આવતા 17 તળાવોનો આ પ્રોજેક્ટમાં સમાવેશ નહીં કરવાના કારણે આ 17 ગામના ખેડૂતો અને સર્વ સમાજના લોકો ખૂબ નારાજ બન્યા છે. એમની નારાજગીની રજૂઆત કરવા આજે હું જિલ્લા કલેક્ટર બનાસકાંઠા સમક્ષ આવ્યો હતો અને એક જ વાગડી છે કે કોઈ પણ સંજોગોમાં 17 તળાવોને ભરવામાં આવે. આવનારા દિવસોમાં આ તળાવો ભરવા બાબતે રાજ્યની સરકાર ટૂંક સમયમાં ઉચિત નિર્ણયની જાહેરાત નહીં કરે તો અમે લોકો ઉગ્ર આંદોલન કરવા મજબૂર બની.
એ તળાવમાં જો પાણી આવે તો આજુબાજુના 25-30 ગામોનો ફાયદો થાય એવું છે. અને ભવિષ્યમાં પણ આ તળાવનો સિંચાઈ કરીને મોટી યોજના બનાવવામાં આવે તો પણ લોકોને ફાયદો થાય એમ છે. અને આ તળાવ ભરવા માટે છેલ્લા 20-25 વર્ષથી અમે મહેનત કરી રહ્યા છે, પણ છતાંય આખી ફાઇલ બરાસર તળાવની જ બનાવી હતી, પણ એ બરાસર તળાવનું નામ નિશાન નથી રહ્યું. અને મોતી તળાવ નામનું એક નાનકડું તળાવ હતું, એમાં પાણી નાખવાની પાઇપલાઇન પણ લાવી દીધી. ત્યારે મને ખબર જ પડી કે આ બરાસર તળાવમાં પાણી નથી આવવાનું. અને ત્યારે અમે સાહેબ જિજ્ઞેશભાઈ મેવાણીને રજૂઆત કરી કે ભાઈ, અમારા બરાસર તળાવમાં પાણી કેમ આવતું નથી? આપણી ફાઇલ તો આપણે એ માટે જ બનાવી હતી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા આ બરાસળમાં વહેલામાં વહેલી તકે પાણી નાખવામાં આવે.
અમારા એરિયામાં પાણી લગભગ 1000 ફૂટ ઊંડા ગયા છે. મેં હમણાં 2 વર્ષ પહેલાં એક બોર બનાવ્યો હતો. અત્યારે એક 8 કલાકના પાવરમાં એક મણવાભર જમીન પીતી નથી. એનું બિલ હું હાઈટની મોટર છે સતો અને 20 ફુવારા ઉપડતા નથી. આવી પરિસ્થિતિ મારા એકલાની નથી, આખા તાલુકાના ખેડૂતોની પરિસ્થિતિ છે. એના માટે અમે લગભગ 20 વર્ષથી આ બધા તળાવો, એક બરાસણ ફતેગઢનું ભરવા માટે અમારું જેહરની તળાવ બને અને બીજો તળાવ ભરવા માટે આ લોકો વચનો જ્યારે આપતા હોય છે, પરંતુ પરિપૂર્ણ આજ સુધી થયું નથી. એટલે હમણાં ખેડૂતોને ઘણી જ આર્થિક રીતે આજ મોટો ફટકો છે.
અત્યારે પશુપાલન ધંધો કરવો હોય તો અમારે ઢોરોને પાવા હોય તો ટેન્કરોથી પાણી લાવીને અમે પાણી પાઈએ છીએ. આવી પરિસ્થિતિમાં જો હોય તો અમારે સ્થળાંતર કરવું પડશે. સરકારે આ બાબતે વિચારવું પડશે, ન કે જો આ ભૂખ્યાજનોનો જો અગ્નિ જાગશે તો સરકારનું સત્યાનાશ વાળશે. હું તો વિનંતી કરું છું કે આજ સુધી અમે જે આવેદનપત્ર આપ્યો છે એ તમામ તળાવો ભરાવા જોઈએ.